દેશના વિરોધી ભાષામાં પોસ્ટ કરી હતી કોઈ વ્યક્તિએ એ વ્યક્તિની જોડે અમારો ફોટો શેર કરવામાં આવ્યો હવે જે વ્યક્તિએ શેર કરી હતી એને પોલીસે અરેસ્ટ કર્યો કાયદેસર કાર્યવાહી કરી એ વ્યક્તિ જોડે એટલે અંતરિક્ષ મહેતા જોડે બે વર્ષથી અમારે કોઈ લેવા દેવા નથી નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસનો એ સભ્ય નથી તેમ છતાં

કલાક થયેલી પોસ્ટ જ્યારે ગ્રુપમાં અસામાજિક પ્રવૃત્તિવાળી પોસ્ટ થતી હોય ત્યારે ગ્રુપના એડમિનની એ પોસ્ટ ડિલીટ કરવી જોઈએ કાં તો તેની તપાસ કરવી જોઈએ પરંતુ આજે અમે જ્યારે દેશના વડાપ્રધાનને સપોર્ટ કરતા આવીએ ત્યારે ખૂબ ખરાબ માનસિકતાવાળા એવા હર્ષિલ પટેલ કે જે નડિયાદ શહેર ભાજપના મહામંત્રી છે તેમના દ્વારા આ પોસ્ટ આવી અને જેની જોડે મારે કોઈ નથી તેમ છતાં પણ મારી બદદક્ષી કરવા કારણ કે હું એક ભારતની સૌથી જૂની પાર્ટી એવી કોંગ્રેસ પાર્ટીનો નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ છું વ્યવસાય વકીલ છું નડિયાદની ઘણી બધી સંસ્થાઓમાં આગેવાન છું સમાજ સેવાનું કામ કરી રહ્યો છું નડિયાદમાં કોઈ વ્યક્તિ ધરાવતું હોય અને મંદિરના પેજનો ઉપયોગ કરી અને આવી પોસ્ટ કરતું હોય તેના અનુસંધાનમાં જ્યારે મારી બદતક્ષી કરવામાં આવતી હોય તો આ રજૂઆત અમે નડિયાદ ટાઉન પીઆઈ ને એફઆઈઆર પાડવા માટે આપી છે સાથે સાથે જે પોસ્ટ કરી તેના ફોટા આ ગ્રુપના જે એડમિન છે એટલે કે હર્ષિલ પટેલ નડિયાદ ભાજપના મહામંત્રી છે અને વત્તા બે તથા જે વ્યક્તિએ પોસ્ટ કરી છે તેનું પણ આજે અમે તમામ અધિકારી શ્રી ને પુરાવા રૂપે આપેલું છે માટે કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજે અમે નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે હું અને મારી સમસ્ત ટીમ આજે આવેલ છે